World of science એટલે કે વિજ્ઞાન વિશ્વમાં હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન અને technology માં ધોરણ 8 પ્રકરણ 1 વાયુઓની બનાવટ આ પાઠ અંતર્ગત હાઇડ્રોજન વાયુ બનાવવાની પ્રવૃત્તિ જોઈશું. તો આ માટે સૌપ્રથમ વાત કરીશું આજની પ્રવૃત્તિ હાઇડ્રોજન વાયુ બનાવો. તો મિત્રો, આ હાઇડ્રોજન વાયુ બનાવવા માટે કયા કયા સાધનો જોઈશે તેની માહિતી મેળવીએ. તો તેમાં કસનળી, કસનળી હોલ્ડર, ઝીંક અથવા તો લોખંડના ટુકડા અથવા મેગ્નેશિયમની પટ્ટીના ટુકડા, હાઇડ્રોક્લોરિક એસિડ, મીણબત્તી, દિવાસળીની પેટી. આ તમામ સાધનો વિશે આપણે વધુ માહિતી મેળવીશું. કસનળી, કસનળી હોલ્ડર, દિવાસળીની પેટી, ઝીંક અથવા લોખંડના ટુકડા, હાઇડ્રોક્લોરિક એસિડ, મીણબત્તી વગેરે. મિત્રો, પ્રયોગની રીત જોઈએ તો અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ એક કસનળીની અંદર ઝીંક અથવા લોખંડ અથવા તો મેગ્નેશિયમની પટ્ટીના ટુકડા આપણે લઈશું, જે આપ અહીં જોઈ રહ્યા છો. હવે આ કસનળીમાં આપણે હાઇડ્રોક્લોરિક એસિડના થોડા ટીપા નાખીશું અને અવલોકન કરીશું તો તેમાંથી પરપોટા અથવા ફીણ જેવું ઉત્પન્ન થશે, જે આપ અહીં જોઈ રહ્યા છો. તે પછી આપણે મીણબત્તીની જ્યોત આગળ કસનળી ધરતા બ્લાસ્ટ સાથે સળગે છે. મિત્રો, આ પ્રયોગ આપણે આપણા શિક્ષકની હાજરીમાં કરવો જોઈએ. એકલા આ પ્રયોગ કરવાનો પ્રયત્ન કરશો નહીં. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ www.vigyanvishwa.blogspot.inની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.